હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે સાંજ માટે હલકી ફુલકી ભૂખ માટે આ તવા પુલાવ એકવાર જરૂરથી બનાવી લેજો. બધા જ વેજીટેબલથી ભરપૂર છે, એટલો હેલ્ધી પણ છે અને એટલો ટેસ્ટી પણ છે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. અને જો આ પુલાવ બનાવી લીધો તો રોટલી, ભાખરી કે પછી શાકની પણ જરૂર નહીં પડે. અને તમે સલાડ સાથે, છાશ સાથે યા પછી દહીંના રાયતા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને લારી પર મળે તેવા ટેસ્ટમાં આજે આપણે ઘરે જ તવા પુલાવ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ ફ્રેન્ડ્સ. તો તવા પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા આવે છે તે લીધા છે. તો ચોખાને આપણે સારા પાણીથી ધોઈ લેવાના છે અને આ રીતે પાણી એડ કરી તેને 10 મિનિટ પલાળી દઈશું. તો હવે આપણે ભાત માટે આધણ મૂકીશું. તો મેં અહીંયા અડધી તપેલી પાણી લઈ લીધું છે અને આપણે પાણીને ઉકાળવાનું છે. તો એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને આ પાણી સરસ રીતે આપણે ઉકળવા દઈશું. તો પાણી અહીંયા સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે જે ભાતને ધોઈને રાખ્યા છે પલાળીને એ આપણે એડ કરી દેવાના છે અને ભાતને આપણે ઉકળવા દેવાના છે. તો ભાતને આપણે વધારે કૂક નથી કરવાના, ભાતને આપણે 80% કૂક કરવાના છે. તો થોડીક જ વારમાં અહીંયા તમે જોઈ શકો છો કે ભાત આપણા સરસ એવા કૂક થઈ ગયા છે અને 80% કૂક થઈ ગયા છે. તો આ રીતે ખબર ના પડે તો તમે દાણો ચેક કરી અને પછી પણ ચેક કરી શકો છો. તો દાણો તૂટી જાય છે એટલે આપણા ભાત અહીંયા સરસ એવા ચડી ગયા છે. તો હવે આપણે ભાતને ઓસાવાના છે. તો ઓસાવા માટે આપણે કાણાવાળા વાસણમાં આ બધું જ પાણી કાઢી લેવાનું છે અને ભાતને એકદમ છૂટા છૂટા કરી દેવાના છે. તો મેં અહીંયા આ રીતનું કાણાવાળા વાસણમાં ભાતને કાઢી લીધા છે, પાણી તેનું કાઢી લીધું છે અને આ રીતે તેને ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે હલાવી દેવાના અને પોળા કરી દેવાના. તો ભાતને આપણે ઠંડા થવા દેવાના છે. એકદમ ઠંડા થાય પછી જ આપણે પુલાવ બનાવવાનો છે. તો પુલાવ બનાવવા માટે આપણે એક મોટી કઢાઈ લેવાની છે. તમારી પાસે જે પણ કઢાઈ હોય એ તમે લઈ શકો છો. એમાં આપણે 3 ચમચી તેલ એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું અને થોડાક એવા ખડા મસાલા એડ કરીશું. તો તજપત્તો, તમાલપત્ર, સૂકા સૂકા લાલ મરચાં અને એક તજનો ટુકડો પણ મેં એડ કર્યો છે. તો ખડા મસાલાને થોડીક વાર આપણે તેલમાં સાતડી લઈશું. પછી આપણે એમાં હિંગ એડ કરી દેવાની છે. તો હિંગ આપણે ચપટી જેટલી એડ કરીશું. તો અહીંયા મેં મોટી સાઇઝની એક ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે. તો આપણે એને સરસ એવી તેલમાં સાતડી દેવાની છે. તો ડુંગળીને આપણે વધારે નથી સાતડવાની, એને થોડી આપણે ગોલ્ડન બ્રાઉન કલર જેવું થાય ત્યાં સુધી તેને સાતડી લઈશું.
તો ડુંગળી આપણી સરસ એવી સતળાઈ ગઈ છે અને મેં અહીંયા થોડા વેજીટેબલ લીધા છે, કેપ્સિકમ, લાલ લીલું મરચું અને થોડીક એવી કોબીજને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે, જેથી પુલાવમાં ખૂબ જ સરસ વેજીટેબલનો ક્રન્ચીનેસ આવશે. તો હવે આપણે વેજીટેબલ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં મેં કેપ્સિકમ, લીલા મરચાં, કોબીજ એડ કરી છે અને લીલા વટાણા એડ કર્યા છે અને ટામેટાં એડ કર્યા છે. આના સિવાય તમારી પાસે જે પણ વેજીટેબલ અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. મારી પાસે આટલા છે એટલે મેં આટલા એડ કર્યા છે. જો તમારી પાસે બીન્સ હોય, મકઈ હોય કે પછી બટેકા હોય, ફુલાવર હોય કે કોઈપણ જાતના કેપ્સિકમ હોય, તમે એ પણ એડ કરી શકો છો. જો તમારા બાળકો જે પણ વેજીટેબલ ખાવાનું પસંદ કરતા હોય એ તમે એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. તો વેજીટેબલ કૂક ફટાફટ થઈ જાય એ માટે મેં મીઠું પણ એડ કરી દીધું છે અને હવે આપણે વેજીટેબલને સરસ એવા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાના છે. તો વેજીટેબલ સાથે આપણે થોડા મસાલા પણ એડ કરી દઈશું. તો મેં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ગરમ મસાલો અને 1 મોટી ચમચી ભાજી પાવનો મસાલો એડ કર્યો છે. તો પુલાવમાં ભાજી પાવનો મસાલો એડ કરવો ખૂબ જ જરૂરી છે, તેનાથી જ આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જ્યારે તમે બહાર લારી પર કે પછી કોઈ દુકાનમાં કે પછી ક્યાંય હોટલમાં તમે આ પુલાવ ટેસ્ટ કરતા હશો તો તમને ખબર જ હશે કે એમાં સ્પેશિયલી ભાજી પાવનો મસાલો એડ કરવામાં આવે છે, જેથી પુલાવનો ટેસ્ટ બહુ જ વધી જાય છે. તો અહીંયા આપણે ભાજી પાવનો મસાલો તો જરૂરથી એડ કરીશું. તો હવે આપણે બધા જ વેજીટેબલ સાથે મસાલાને એડ કરી મિક્સ કરી લીધા છે. હવે આપણે વેજીટેબલને ઢાંકી અને થોડીક વાર કૂક કરી લઈશું, જેથી બધા જ મસાલા વેજીટેબલમાં ભળી જાય. તો આ રીતે ઢાંકણ લગાવી દીધું છે અને 5 મિનિટ માટે થવા દઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણા અહીંયા વેજીટેબલ થોડા સોફ્ટ થઈ ગયા છે, ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં જે ભાત આપણે ઠંડા કરીને રાખ્યા છે તે એડ કરવાના છે. તો ભાત ઠંડા થયા પછી એકદમ તેનો દાણો દાણો અલગ પડી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો હવે આપણે બધા જ ભાત અંદર એડ કરી દેવાના છે. તો આ ભાતને આપણે સરસ મસાલા અને વેજીટેબલ સાથે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ હલકા હાથે આપણે કરીશું, જેથી આપણા ભાતનો દાણો તૂટી ના જાય અને એકદમ સરસ ખીલેલા ખીલેલા આપણા ભાત રહે. તો તમારી પાસે જો વધેલા ભાત હોય તો તમે એનો પણ આ રીતે પુલાવ બનાવી અને ઉપયોગ કરી શકો છો. જ્યારે પણ વધારે ક્વોન્ટિટીમાં ભાત વધી ગયા હોય ત્યારે આ રીતનો વેજ પુલાવ બનાવી લો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ રીતે મસાલા કરશો તો તમારો પુલાવ એકદમ બહાર મળે તેવો બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ ભાતને સરસ એવો મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ભાતને થોડીક વાર માટે થવા દેવાના છે. તો ફરી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 2 મિનિટ જેવો કૂક કરી લઈશું, જેથી બધા જ ભાતમાં સરસ એવા મસાલાનો ફ્લેવર આવી જાય.
તો અહીંયા આપણે મસાલા ચેક કરી અને કોઈપણ મસાલા વધઘટ હોય તો તમે કરી શકો છો. મને અહીંયા મીઠું ઓછું લાગે છે એટલે મેં મીઠું એડ કરી દીધું છે અને ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો 2 મિનિટ જેવું ભાતને આપણે કૂક કરી લઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ભાત એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. મસાલાથી પણ એકદમ કોટિંગ આવી ગયું છે. બધા જ મસાલા ભાતમાં સરસ ભરી ગયા છે. તો હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરીશું. તો એકદમ ફ્રેશ કોથમીરના પાન એડ કરીશું. જો તમે અહીંયા લીંબુ ખાવાનું પસંદ કરતા હોય તો તમે લાસ્ટમાં લીંબુ પણ એડ કરી શકો છો. તો આ રીતનો ભાત મળી જાય તો દાળ ભાત શાક રોટલી પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે. અને જ્યારે પણ કંઈક સારું ટેસ્ટી ખાવાનું મન થાય તો તમે ફટાફટ આ ભાત બનાવી અને સર્વ કરી શકો છો. દહીં સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ભાત અહીંયા આપણા બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો આ પુલાવ જોડે જો તમે દહીંનું રાયતું કે પછી અડદનો પાપડ કે પછી છાશ સાથે સર્વ કરશો તો આ પુલાવ ખાવાની ખૂબ જ મજા આવશે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને જ્યારે પણ ક્યાંય બહાર ગામ જવાનું હોય અને ફટાફટ કંઈક બનાવવાનું હોય તો તમે આ પુલાવ બનાવી અને સર્વ કરી શકો છો. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલી બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.